તમારી જાણ માટે ગુજરાતની અંદર એના બીજ હેલિકોપ્ટર ના માધ્યમથી ખૂબ અછત છે અને એટલા માટે આપણા કિંમતી જાડો લોકો કાપી નાખે છે એના બચાવ માટે આપણે આ બાવળ વાવવો પડે હવે હલવન જગ્યા નથી અમારા બધા ગૌચર એ બાવળથી ઘેરાયેલા ગાડા માર્ગમાં ક્યાં હલાય એવું નથી કે મોટરસાયકલ લઈને નીકળે ને કેટલા બળદોની આંખું ફૂટી કેટલી બાયુ વાહેથી હાટલામાં ભરાઈને બસ વડાઈને ઠા પડી ગયા હવે એ કઢામણ આપણા ભાગમાં આવ્યું છે તમને એમ હોય કે આ કોઈ એની મેળે ઉત્પાદન થયેલું નથી આ કોંગ્રેસનું કામ બોલે

આવશ્યકતા છે આપણા દેશની અંદર જે પ્રકારે શાસન ચલાવ્યું આપણા નરેન્દ્રભાઈએ સાહેબ મારે જાજી કથા નથી કરવી પણ તમને એક ઘટના ખાલી કેવી છે હમણાં આઈએનએસ એક જહાજ નૌકા સેનાની અંદર આપણા પ્રધાનમંત્રીશ્રીએ જોયું નૌસેનામાં કોઈ જહાજ જોડાય એ કઈ સમાચાર ન કહેવાય અને એની કાંઈ ચર્ચા કરવાની આવશ્યકતા ન હોય આપણા એસટી ડિવિઝનમાં કોઈ નવી બસ આવે તો જૂની ગઈ હોય નવી આવે એમ નવું જહાજ એ આવ્યું છે પણ એવું નથી આ એક જહાજની કિંમત વીસ હજાર કરોડ રૂપિયા છે એક જહાજની વીસ હજાર કરોડ રૂપિયાની કિંમતનું એ જહાજ હતું જેને નૌકાદળના કાફલામાં બે મહિના પહેલા મોદી સાહેબે જોડ્યું હું વીસ હજાર કરોડ રૂપિયાની રકમ ઉપર પણ કહેશું ટકા કરતાં વધારે વિદેશી કંપનીઓ કારણ કે હથિયારો બનાવવાની બાબતમાં આપણા દેશમાં આપણે બહુ મોડા છે કંઈ હતું જ નહીં એમાં આજે આખો એક્સપો જે આપણા રાજનાથસિંહજી અને શ્રી અહીંયા લોન્ચ કર્યો હતો સંપૂર્ણ એક્સપો એ મેડ ઇન ઇન્ડિયાનો અને ઇન્ડિયન મેડ આપણી સ્વદેશી કંપનીઓ એમાં ભાગ લેતી હતી એ આ બધા દ્રશ્યો છે ને એ નવું ભારત કહેવાય એને નવું ભારત કહેવાય આ લોકોને તો કશું કર્યું તો પણ થાય એને માટેના ઘણા બીજા કામ છે બોલે એવા બોલું તો સાદું કામ મેં તમને કીધું હતું કે બહુ સાધારણ કામ હતું વન વિભાગે કરેલો પ્રયોગ હતો પણ એના સરકારી પ્રયોગો તમારા ધ્યાન ઉપર લાવવા છે કોંગ્રેસના મિત્રોને ખાસ કહેજો કે તમારા કામોની યાદી અમને એટલા માટે આવે છે કે અમારી નર્મદા યોજના દહ વર્ષ મોડી થઈ તમારે કામ કામ બોલે છે દસ વર્ષ નર્મદા યોજના ના હોય તો આજે ગુજરાતમાં પાણીની કોઈ વ્યવસ્થા ના હોય સાહેબ હું સૌરાષ્ટ્રમાંથી આવું છું અમરેલીનો નાગરિક છું અમરેલીમાં પંદર દિવસે પંદર મિનિટ પાણી આપવાના કાર્યક્રમમાં મારી પોતાની સહી છે હું ચીફ ઓફિસર મિનિટ માનો કે પૂનમ બે નાકા પાસે ગયા હોય આવે રાજ્ય સરકારના બજેટોમાં અને વિધાનસભાની અંદર પાણી પુરવઠાના મંત્રીઓ ડંકીઓની વાતો કરતા હતા હેન્ડપંપ આ વર્ષના બજેટમાં અમે પાંચ હજાર નવા હેન્ડપંપ આપવાના છે શરમ જેવી કોઈ ચીજ નથી હેન્ડપંપ તમે બધા નવા ધારાસભ્યો અને આ નવી વિધાનસભાના બધા લોકો ભાગશાળે છો ડંકીના ઉદઘાટનમાં મને બોલાવેલું છે હેન્ડપંપ અત્યારે કોઈક વાત કરો તો કેવું લાગે અને એ હેન્ડપંપો અને પછી કેવો આગ્રહ કરતા હતા કે સાહેબ તમે પ્રયાસ કર્યો ને અમારે પરામાં દાર નવો થયો ને ડંકી ફીટ થઈ ગઈ છે ને ટોપરા જેવું પાણી આવ્યું છે પણ અમે સાલું જ નથી કર્યું તમે આવો તીકે અઢીસો ફૂટ ઊંડો દાર હોય આઠાની હરિયા એની શેડી નાખેલો અંદર હાથો હોય બસો ફૂટનો હરિયો જેવો તેવો ટીંગાઈ રહેતો એ દાંડીયો હેઠળ નવો ઉદઘાટન કરવો પણ હિંમત રાખતી એકલી એકલી કોઈ પાણી નો ભરી કે આ ત્યવસ્થાઓ હતી તમારા અને તમે કામ બોલે છે તમારું નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નર્મદા બંધની ઊંચાઈ વધારવા માટે એને ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું હતું આવું કામ હિન્દુસ્તાનના કોઈ રાજ્યના કોઈ મુખ્યમંત્રીને નથી કરવું પડ્યું એ તમારી કોંગ્રેસની સરકારના પાપે કરવું પડ્યું હતું તમારું કામ બોલે જ છે નથી બોલતું એવું છે નહીં બોલે જ છે જવાહરલાલ નહેરુ એ શ્રીફળ ફોડેલું એને માટે રજૂઆત કરો ત્યારે પાર્ટીએ મને રાજ્યસભામાં મોકલેલો પહેલી વખત યુપીએ ટુનો કાળો હાલતો હતો એમાં હતો ત્યારે ત્યાં સંસદમાં નવો નવો ગયેલો એટલે આપણે નવા નવા હોય એટલે થોડાક જોશથી દોડતા હોય તે હું જ્યાં બધા સંસદ સભ્યોને ભેળા કરીને આપણે અડવાણીજીને મળ્યા અમે ત્યારે આપણા ધારા સંસદ સભ્ય અડવાણીજી હતા અડવાણીજીને મેં કહ્યું કે અમારે સાહેબે કીધું છે ને આપણે બધા સિંહજીનો ટાઈમ લઈને કે આવેદનપત્ર આપીને પરમિશન આપે તો અડવાણીજી રાજી થયા ને એણે જ ફોન કર્યો અડવાણીજીનો ફોન ગયો એટલે અમને તરત ટાઈમ મળી ગયો એટલે અમે આવેદનપત્ર તૈયાર કર્યું બે ત્રણ જેને લખતા આવડતું હોય એને પાછા ગોતવા પડે ને બધું હિન્દીમાં ને એવું લીખ્યું સહયોગ કરીને અડવાણીજીએ ટાઈમ લીધો તો લગભગ અડવાણીજી હતા એટલે અમારે કંઈ બોલવાનું હતું નહીં ને અડવાણીજી આ વિગતોથી સારી રીતે માહિતગાર હતા તો એમણે સમય આપ્યો અમે બધા મનમોહનસિંહજીની કેબિનમાં ગયા અડવાણીજીએ બધી રજૂઆત એકદમ લોજિકલી મૂકી બંધની કેટલી જરૂરિયાત છે કેટલા રાજ્યો આની સાથે સંકળાયેલા છે ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર કચ્છમાં પાણીની કેવી હાલાકી છે વિગતવાર બધું મૂક્યું તો મનમોહનસિંહજી અડવાણીજીની સામે જોઈને બોલ્યા એ અભી તક નહીં હોય હું તો હાવ ગળગળો થઈ ગયો મેં કીધું આ તો આજને આ જ મંજૂર થઈ જશે તો કેટલા ભલા માણસ છે તો આવેદન પત્ર આપ્યું ફોટા પડાવી ને અમે નીકળ્યા બાર તો હું તો હરકમાં નરકમાં અડવાણીજી ની પડખે ચડ્યો અમારી સંસદ ની લોબી અડવાણીજી ની પડખે ચડી મેં કીધું અડવાણીજી એ તો આપકે પ્રતિ બહુ બડા આદર રખતે હૈ પ્રધાનમંત્રી શ્રી હમ ચાર છ મહિને પહેલે આ જાતે તો અભી તક તો એ મંજૂરી મિલ ગઈ હોતી ઓર કામ ભી હો ગયા હોતા અડવાણીજી મારી હામે આમ ફર્યા મને કે રૂપાલા તું તક નહી હો તમારી બધાની જાણકારી માટે નેક્સ્ટ યર અહીંયાની લોકસભાની ચૂંટણીનું ફોર્મ ભરવા માટે અડવાણીજી અહીંયા આવ્યા હતા અને પાર્ટીએ મને સૂચના આપી કે તારે ફોર્મ ભરાવા જવાનું છે એટલે હું સાહેબનું ફોર્મ ભરાવવા માટે ગયો તો ફોર્મ ભરીને પછી સભા કરી તો નાની સભા હોય તે દિવસે પહેલો દિવસ હોય એટલે તેવી સભામાં મારે અડવાણીજી આશીર્વાદ આપી દે રડી જાય તો અડવાણીજીએ જ કીધું કે નહીં રૂપાલા તું બી થોડા બોલો તો હું બોલ્યો ને એમાં મેં આ કથા કરી ગયા તો અડવાણીજી પછી હું સભા ભાષણ પૂરું કરીને અડવાણીજીની બાજુ બેહવા આવ્યો ને તો અડવાણીજી કે મુજે તો એ સબ પતા હતા ફિર ભી તું કયો બોલા મેં કીધું બાકી કાલ તમારી સરકાર આવે તમને યાદ રે ક્યાં ઉઘરાણી અમર આવું આપ મિત્રો તમને હસવા જેવું લાગ્યું પણ એની વેદના અમે બહુ સહન કરી છે ખૂબ સહન થાય ચીસો પાડી પાડીને એમને થાકી ગયા સંસદની અંદર મનમોહન સિંહજી આટલે બેહતા અમારી સામે અને હું રાડો પાડવા મંડુ મારું માયક બંધ કરી દીધું હું વગર માયકે એના કાનમાં ધાક પડી જાય એવી રાડો પાડતો તો પણ એ દાંતેય નો કાઢે ને ખીજાય મને ઘણી વખત તો હું બહાર નીકળી ચીનોટી ભરું હું આવી લોકસભામાં છું રાજસભામાં છું સપનું આ આવી રીતે સરકારો ચલાવી સાહેબ દેશની જનતાના આશીર્વાદથી નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદે બેઠા અને હતરમે દિવસે નર્મદા બંધની ઊંચાઈની મંજૂરીનો કાગળ ગુજરાતના મુખ્યમંત્રીની ઓફિસમાં ક્યારથી હું કહેવાનું મેં શરૂ કર્યું કે માં એ માં બીજા વગડાના મા પણ એને માટે એક બીજી કહેવત છે કે માય વગર માય નો પી ઈ પછી આપણી જ કહેવત છે એટલે માંગવું તો પડે પણ માય વગર આપે એનું નામ નરેન્દ્ર મોદી છે અસંખ્ય અસંખ્ય કામો મોદી સાહેબના ખાનામાં છે અને કામો તો કામો પણ દેશનો વટ દુનિયાની અંદર પાડવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું વટ પડે હું તમને કહું કે આઈએનએસની જે હું વાત કરતો હતો એ અધૂરી રીત એ જહાજ મેડ ઇન ઇન્ડિયા નું વીસ હજાર કરોડ નું તો સામેલ તો થયું પણ એ સામેલ થયું ત્યાં સુધી ભારતના નૌકાદળના ધ્વજની અંદર વિક્ટોરિયન ચિહ્ન હાલતું હતું બ્રિટિશના વખતનું જે ચિહ્ન હતું એ હાલતું હતું અત્યાર સુધી આવ્યું એ આઈએનએસને નૌકાદળની અંદર જોડતી વખતે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઈ ચિહ્નને બદલાવીને એની જગ્યાએ છત્રપતિ શિવાજી મહારાજના નૌકાદળમાં જે વાવટો લાગતો હતો ઈ ચિહ્ન આજે ભારતના નૌકાદળની અંદર લાગે છે મિત્રો હું ગાંધીનગરના આપ સૌ વાળા નગરજનોને પૂછવા માંગુ છું કે ભારતના નૌકાદળની અંદર છત્રપતિ શિવાજી મહારાજના સમયના સમય ના નૌકાદળ નું ચિહ્ન મોદી વડાપ્રધાન ન હોય તો લાગી શકે ખરું બાબતમાં કોઈ શંકા અને છત્રપતિ શિવાજી મહારાજ ના નૌકાદળ નું ચિહ્ન ભારતના નૌકાદળ ની અંદર લાગે એને ભારતનો વટ કહેવાય કે ના કહેવાય એને ભાજપનો વટ કહેવાય કે ના કહેવાય એને નરેન્દ્રભાઈ મોદીનો વટ કહેવાય કે ભટ્ટ વાળા ની હારે રેવાય રહેવું જોઈએ કે ના રહેવું જોઈએ મિત્રો આ બધી બાબતો એવી છે કે દેશની રાજનીતિને આ પ્રકારનો મોડ આપવાનું સામર્થ એ આપણા નરેન્દ્રભાઈ મોદીમાં છે અને એ રીતે એને અત્યારે નેતૃત્વ નરેન્દ્રભાઈ આપી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પાર્ટીએ રીટાબેનને કમળનું પ્રતિક આપી અને આપણા ઉમેદવાર બનાવ્યા છે આપ સૌને મારી લાગણીભરી એ આગ્રહભરી વિનંતી છે કે આપ સૌ પોતપોતાના ક્ષેત્રમાં જબરજસ્ત સાવધાની સાથે સજાગતા સાથે પ્રચંડ મતદાન કરાવો ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરાવો અને જ્યારે આપણા સેનાપતિ તરીકે નરેન્દ્રભાઈ મોદી આવા કામ કરતા હોય તો એમની પીઠ થપથપવાનું મન તો થાય કે ના થાય થાય કે ના થાય પણ જવાય નહીં મોદી છે એમની પાસે હો આમ આમ પીધું ઓ કચરો ન કરતા રૂબરસ સભામાં કીધું તું પીટ કરતા એટલે અમે આવી ગયા લોચો ના કરતા